શ્રી સત્ય સાઈ સેવા સમિતિ દ્વારા શ્રી સત્યસાઈ પ્રેમ રથયાત્રા તેમજ દિવ્ય પાદુકા રથયાત્રા યોજાશે. વલસાડ જિલ્લામાં તારીખ એક નવથી પંદર નવ બે હજાર પચીસ સુધી શ્રી સત્યસાઈ પ્રેમ રથયાત્રા તથા દિવ્ય પાદુકા રથયાત્રા યોજાનાર છે, જે સંદર્ભે શ્રી સત્યસાઈ સેવા સમિતિ વલસાડ દ્વારા આ સમગ્ર કાર્યક્રમ અંગે વિગતવાર માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. પત્રકાર પરિષદમાં સંસ્થાના પ્રમુખ હિમાંશુભાઈ દેસાઈ તેમજ અગ્રણી હર્ષદભાઈ દેસાઈએ વિગતવાર માહિતી આપી હતી.
આપણે ત્યાં જે સત્યસાઈ પ્રેમ એની જે રથયાત્રા જે આવી રહી છે, એ પહેલી સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર દરમિયાન આપણા ડિસ્ટ્રિક્ટમાં એ રથ એકસો પચાસ ઉપર ગામોની અંદર ફરશે. એમાં આઠમા દિવસે આપણા વલસાડ ડિસ્ટ્રિક્ટની અંદર રથ પ્રવેશશે. એમાં ભગોદથી રથ અંદર જોડા, એટલે રથ શરૂ થશે. દિવેટ, મગોદ ને બધું થઈને, તિથલ થઈને, કોસંબા થઈને રાત્રે એ આપણે રામજી મંદિર કોસંબા ખાતે એ રથ રોકાશે. ત્યારબાદ બીજે દિવસે સવારને ત્યાંથી નીકળીને મોરાબગડાથી થઈને યોગેશ્વરનગર, પંચદેવ સોસાયટી, એલએન્ડટી, પાલી હિલ થઈને દાદિયા ફળિયાને બધું કવર કરીને મીનાપાક આગળ રથ રોકાશે. ત્યાંથી નીકળીને હાલર રોડના તમામ વિસ્તારોને એ તમામ વિસ્તારોને કવર કરતા એ રાતે જીવનધારાની અંદર રોકાશે અને જીવનધારાથી થઈને કાંઠા વિસ્તાર એટલે કે દાંડી પાગલને એ બધું કરીને વગલધરા હાઈસ્કૂલ પર રોકાશે. વગલધરા હાઈસ્કૂલથી નીકળીને આ ગોરવાડા, ઓવાડા થઈને આ બધા ગામો કવર કરીને વલસાડ સિટીમાં અહીંયા આવશે. વલસાડ સિટીથી ફરીથી અહીંયાથી નીકળીને જુજવા, પાથરીને થઈને બારસોલ જશે અને બારસોલથી થઈને મોટી ઢોલ થઈને ધરમપુરથી અનાવલ પહોંચશે અને અનાવલમાં સોળમી એ તારીખે સવારના આપણે તાપી જિલ્લાને આ જે રથ છે એ હેન્ડઓવર કરશે. રથ જે આવવાની પાછળનો મેઇન હેતુ ભગવાનનો જે મેસેજ છે, "Love all, serve all, help ever, hurt never." ભગવાન કહે છે કે સૌની સેવા કરો, સૌની સૌને પ્રેમ કરો અને સર્વને મદદરૂપ થાવ, નહીં કે હાનિ કરો. તો આ એક પર્પઝથી આપણે આ રથયાત્રા નીકાળે કાઢેલી છે. તો એની અંદર હું વલસાડના વલસાડ જિલ્લા અને વલસાડ ડિસ્ટ્રિક્ટના તમામે તમામ સાંઈ ભક્તો અને તમામે તમામ વલસાડની જનતાને હું મારી અપીલ કરીશ કે આ રથનો તમે ખાસ દર્શન માટે આવજો. આ રથની અંદર કોઈ દાનપેટી મૂકવામાં નથી આવેલી, અમે કોઈ ઉઘરાણું કરવા માટે નથી આવી રહ્યા. આનો ફક્ત ઉદ્દેશ્ય એટલો જ છે કે સર્વની ઉપર ભગવાનની કૃપા વરસે, ભગવાન સર્વને સારી હેલ્થ આપે, વેલ્થ આપે. આ જ એક અમારો પર્પઝ છે. અમે કોઈને ધર્મ બદલાવા માટે પણ નથી આવી રહ્યા. ફક્ત આના દર્શનથી આપ સર્વેનું કલ્યાણ થાય, આ જ એક હેતુ છે. જ્યારે પણ તમારા વિસ્તારમાં કે તમારા ગામમાં રથ આવે તો તમે એનું સ્વાગત કરો અને તમે એના દર્શન કરવા માટે આવો. આ જ એક અમારો સર્વને અપીલ છે. યાત્રા દરમિયાન જો કોઈક એવા જરૂરિયાતમંદો હશે, હેન્ડીકેપ હશે, તો એમને ટ્રાયસિકલ આપણે આપવાનું પ્રયોજન વિચારેલું છે. કોઈ બે કોઈ બહેનો હોય કે ભાઈઓ હોય કે જેને આત્મનિર્ભર બનવું હોય તો એમને સીવવાના સંચા આપણે પ્રોવાઈડ કરી શકીશું. બીજું કે કોઈ ને વ્હીલચેરની જરૂરિયાત હોય, કાકગાડી કાક ઘોડીની કોઈ જરૂરિયાત હોય તો તે પણ આપણે એ આપણે એમને માટે વ્યવસ્થા કરીશું. અને રાત્રિ દરમિયાન જ્યાં રથ રોકાવાનો છે ત્યાં ભજન છે, બાલ વિકાસના બાળકોના પ્રોગ્રામો છે, સાંસ્કૃતિક પ્રોગ્રામો છે, અવતાર મહિમાનો પ્રોગ્રામ છે, તો મેડિકલ કેમ્પ છે. આ બધા પ્રોગ્રામો આપણે નું આયોજન કરેલું છે.